Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ અઠ્યાવીસ મેને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો બાર હજાર મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે. ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ. નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર વીસ નંબર, મધર બાવીસ નંબર, મધર વંદના બત્રીસ નંબર અને મધર ઓગણચાલીસ નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number નવ્વાણું ઝીરો એકાણું ત્રેવીસ ચાર અઠ્યાવીસ. મધર સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
ચૌદ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ તેર ચોસઠ પાંસઠ સાઠ સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ચુમ્મોતેર રૂપિયા કિશન.
કયું ગામ હાથળી હાથળી કયું ગામ છે? હાથળી. ઠેઠ સુધી એક ધારું હો હારું.
ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા સુપરમાલ, લેનાર કિસાન રામ વિજય જીનિંગ.
ચૌદ તેતાલીસ, ચૌદ તેતાલીસ, હા,
હે ભાઈ, નવું છે? નવું નવું નવું.
ચૌદ તેતાલીસ
હા, બે આવ્યા.
તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ
સુડતાલીસ નું આવ્યું ને એક કઈક સિત્તેર નું આવ્યું. ક્યાં ગામનું છે? લાખાવેડ છે.
ઓગણસાઠ ઓગણસાઠ છે તારે સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા કિશન.
આ હાથ પહેલા જીત નો કરે આ રામ વિજય.
ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા સુપરમાલ, લેનાર કિસાન રામ વિજય જીનિંગ.
ત્રીસ રૂપિયા.
વીસ ત્રીસ ત્રીસ
ભલા મને આમાં ત્રીસ રૂપિયા.
આમનો છે આ તો પાંત્રીસ.
એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ આઠ જાઓ તો આડત્રીસ રૂપિયા આડત્રીસ
હારો જયેશભાઈ, એક ધારો કાળા હર ગામ છે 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 દાદા.
બોલો હો હો કરે.
બોલ ને ભાઈ, આડત્રીસ. ઓગણ ભાઈ બોલો.
હા,
ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ કાંઈ વાંધો ચુમ્માલીસ
હવે જોઈ લો.
જયેશભાઈ, સારું આવશે.
એક જ ધારી બેઠી ગાંઠ.
એક ધારો જ આવશે, સુપર આવશે.
ચુમ્માલીસ હવે તો પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન એકાવન રૂપિયા એકાવન એકાવન જવા દો.
જવા દે એને.
ચૌદસો ને એકાવન રૂપિયા કિશન કહો આયા ને.
ચૌદસો ને એકાવન રૂપિયા સુપરમાલ, લેનાર કિસાન.
આઈને નો આ ઘોડીએ જવા દીધી એટલે શું છે, ખોટો જીનનો કાંટો ન થાય.
તેર તેર એંસી તેર પચાસ કાકા તેર પચાસ તેર પચાસ પંચાવન છપ્પન અઠાવન સાઠ ચૌદસો ચૌદસો
ચૌદો રૂપિયા
ગામ કયું છે?
હા, મારા કરી નાખો ને.
જોવાની.
એક ચૌદસો
એ એના
આ તમારા હાટું જ મેં ચૌદો રાખ્યું.
ચૌદ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર ચૌદ પંદર
થોડું અંદરથી નહીં આવે ને વધારે. હા, તો પંદર રૂપિયા રાધે શ્યામમાં જવા દો.
પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ક્યાં
તો શ્યામ કરી નાખો શ્યામ
ચૌદસો ને ચોવીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
અલગ કરી નાખજો ભાઈ.
હાલો સુપર માલ, સુપર માલ.
તેર પચાસ તેર પચાસ જૂનું
જૂનામાં આ ભાઈને પૂછો, જયેશભાઈ બે
ક્યાં છે?
હાલો હરીભાઈ,
તેર ને પચાસ છે એકાવન બાવન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર જીવ ભાઈ સિત્તેર જીવ ભાઈ છે
હાકો થોડું. એટલે જયેશભાઈને પૂછો.
એક જ ધારો આવશે બાપા, સુપર નબળું નહીં આવે.
સિત્તેર બોતેર પંચોતેર છોતેર સિત્તોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી.
એક
હા બોલ બોલ છ્યાસી છું ભાઈ છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા ક્યાં
ઈવાની બી
ચૌદસો ને પાંચ રૂપિયા જૂનો કપાસ પીળાશમાં, લેનાર શ્યામ.
પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ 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 ઉપર કાંઈ બાવીસ રૂપિયા ત્રેવીસ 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 ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા શ્યામ.
એ બાવી તમે સાઈન કેવા ચાર ભરી લો તો બાપુ હજી.
હવે કઈ ચાર હા એમાં મને પૂછો.
ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
નમો નારાયણ
બાપુ આવ્યા તમે રાજી ન થયા હોય એવું લાગ્યું બધા. કોઈ નમો નારાયણ નથી હા દઈ દો પચીસ વાળા બે ભેગું
ચૌદ પચાસ પચીસ ચૌદ પચીસ
હા પાડો ને, એમ કઈ નથી.
છે ને, બે ધણી ને બે રાખો ને ધણી.
છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ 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 રૂપિયા.
હાલો બાપુ, સારું છે. આ દિનેશ, હાલે સારું છે.
એકાવન એકાવન રૂપિયા એકાવન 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 છે ચૌદસો એકાવન.
મારા નથી હો, લાવા દો એમ કીધું. શું છે ભાઈ? જોવા દો.
ઉપર જરૂર આવે.
હા, અઢાર ભારી છે ઈ.
જાઓ દઉં.
અઢાર ભારી. હા, ઈ જૂની. એ જૂની, આ નવી છે. આ નવો કપા.
આવો વેલા ભાઈ.
ઘણી એક જોવા જ દ્યો મને.
એકાવન. હાલો હાલો.
હા, બાવન કયો.
બાવન ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સત્તાવન રૂપિયા.
ઓલો ક્યાં ગયો ચેતન?
આ બાપુ કમાવે એવું ને થતું.
ચૌદસો ને સત્તાવન રૂપિયા સુપરમાલ, લેનાર રાધેશ્યામ જીનિંગ.
હાલો હાલો, સારું છે માલ.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન ચૌદ ને અઠાવન ચૌદ અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ પાંચ રૂપિયા પાંચ.
હાલો હાલો, સાચે કામ છે.
આવો આવો લે.
હાલો હાલો.
કિશન
રામ વિજય જાઓ ભાઈ.
હા, જવા દો રામ વિજય.
ચૌદસો ને પાસઠ રૂપિયા સુપરમાલ, જૂનો કપાસ, લેનાર કિસાન, રામ વિજય જીનિંગ.
ચૌદ પચીસ કાકા હરી હે છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ અડતાલીસ બેતાલીસ ચુમ્માલીસ તેતાલીસ અડતાલીસ પચાસ એકાવન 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 હે બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ તેર તેર રૂપિયા.
બાવન.
આ જોઈ છે તમ તો ભારીમાં જોવા દઈશું. તેહાઠ
ટેન્ટ પાછું વધી જાય હો.
પણ અહીંયા કાંઈ જેવું જેવું થઈ ગયું છે બજારમાં, અહીંયા કઈ ફેર જ નથી.
પહેલા તેહાઠ જાવ દઉં કિશન
કાલ હાથમાં હાથમાં માઇનસ હજી માયલું કાંઈ છે નહીં.
રામ વિજય જવા દે. રામ વિજય જીમ જોયું છે ને?
ચૌદસો ને પાસઠ રૂપિયા સુપરમાલ, લેનાર કિસાન, રામ વિજય જીનિંગ.
પચીસ કાકા ત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ
જાડો ને તાકાત વાળો કપા ભાઈ.
ક્યાં ગામનો?
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન પ્રતાપ શ્યામ
દલાલ ગામ. શ્યામ લાખણકા ગામ.
ખણકા ગામ.
પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ બાસઠ બાસઠ રૂપિયા.
સત્તાવન. હવે વિજયભાઈ સારો છે વિજય. રાધેશ્યામ જીન.
સિંહોરી.
હાલ.
ચૌદસો ને બાસઠ રૂપિયા સુપરમાલ, લેનાર શિહોરી, રાધેશ્યામ જીનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે તેરસો ને એંસી રૂપિયાથી લઈને ચૌદસો ને પંચોતેર રૂપિયા સુધી ચાલી રહ્યું છે.